કમોસમી માવઠાને કારણે ભાવનગરમાં ઈંટોના વ્યવસાયમાં પણ મોટું નુકસાન થયું છે. કાચો માલ કમોસમી માવઠાને કારણે પલળી જવાથી નુકસાન પહોંચ્યું છે. એક ઈંટ બનાવવા માટે 5 રૂપિયાનો ખર્ચ થતો હોય છે, પરંતુ કમોસમી માવઠામાં કાચો માલ જ પલળી જવાથી વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને ઈંટોના વ્યવસાય સાથે સંકળાયેલા પ્રજાપતિ સમાજના લોકો મોટા પ્રમાણમાં જોડાયેલા હોય છે. ભાવનગરમાં સિદ્ધસર, ફરિયાદકા, વાળુકડ, નેસડા, ભોજપરા, સામપરા સહિતના ગામોમાં ઈંટોના ભઠ્ઠાઓ આવેલા છે. હાલ અન્ય કાચા માલને નુકસાની ન થાય તે માટે પ્લાસ્ટિકની તાડપત્રી તેમજ સુરક્ષિત માલને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
મારું નામ મહેશભાઈ નંદલાલભાઈ પ્રજાપતિ છે. અમે લગભગ દસેક વર્ષથી ઈંટનો વ્યવસાય કરીએ છીએ. તો ત્યારે આજે આ જે કમોસમી જે વરસાદ થયો છે તેના કારણે અમારે પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે. તો અમારે જે કાંઈ રોજીરોટી છે એમાં અમે આમાંથી જ ઉપયોગ જે કાંઈ મહેનત કરીને અમે રોજીરોટી કમાઈએ છીએ. ત્યારે અમારે એક ઈંટ બનાવવાની કિંમત અત્યારે 4.5થી 5 રૂપિયા કિંમત થાય છે. ત્યારે અમારે અત્યારે લગભગ ઓછામાં ઓછી 50થી 60 હજાર ઈંટ ગળી ગયેલ છે. તો આજુબાજુના ગામડામાં અમારે જે અહીંયા ફરિયાદકા છે, ચીતસર છે, વાળુકડ છે, એટલે ખોખરા છે, આજુબાજુમાં અમારે પુષ્કળ પ્રમાણમાં પ્રજાપતિ ભાઈઓને નુકસાન થયું છે. તો અત્યારે લગભગ ઓછામાં ઓછું જો નુકસાન ગણીએ તો 7થી 8 લાખ ઈંટોનું નુકસાન થયું છે. તો અમે એવી વિનંતી કરીએ છીએ કે અમારી જે કાંઈ માંગ છે એ સરકારને અમારી સમૂહ જોવે અને અમારું કોઈ જે પ્રજાપતિનું ક્યાંય કોઈ જાતનું કોઈ ઓલું આવતું નથી, તેના કારણે અમારું જે કાંઈ પ્રજાપતિનું કંઈક ઓલામાં લાભ ઓલું થાય, લાભ થાય અમારે એવું કંઈ વિચારે.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.